નમસ્કાર, આજે આપણા મિલી વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે સીતાફળને ઠેલી બાંધવાની છે કે કેમ કે ખલી ખસકોલા ખાઈ ના જાય એટલે, પોપટ છે, ખલી ખસકોલા ના ખાય એટલે. તો ચાલો આપણે બાંધી દઈએ ઠેલી. આવી રીતે પહેરાવાની ઠેલી, પછી આવી રીતના બાંધી દેવાની દોરીથી. આવી રીતે ગાંઠ મારી દેવાની. થઈ ગઈ દીધી. હવે આનાથી આપણે ફળને સેફટી રહે. સીતાફળને ઠેલી બાંધાઈ ગઈ છે, તો હવે આપણે જામફળને ઠેલી બાંધીશું. તો ચાલો આપણે બાંધીએ. હવે આપણે આ જે જામફળીને ઠેલી બાંધીએ છીએ. અમારો મિલી વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.